Hello students, how are you? Welcome again. So વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા સ્ટાન્ડર્ડ ટેન નું ચેપ્ટર નંબર વન કે જેનું નામ છે કેમિકલ રિએક્શન એન્ડ ઇક્વેશન, જેની અંદર આપણે ઓલરેડી ભાઈ ત્રણ રિએક્શન પૂરા કરી લીધા છે. Now we are reaching at the fourth reaction, that is double displacement reaction, અને આ એ પણ for the English medium and એ પણ ગુજરાતીની અંદર એક્સપ્લેનેશન. ઇંગ્લિશ મીડિયમ માટે ગુજરાતીમાં, ઇંગ્લિશ ગુજરાતી મિક્સ ગુજલિશની અંદર આપણે લોકો ભણવાના છીએ. ચાલો, so before starting the reaction, first of all, every time આપણે લોકો શું કરીએ છીએ? So every time we are making or we are learning the definition of the reaction, double displacement reaction. આની પહેલા ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન જોયું આપણે. ડિસ્પ્લેસમેન્ટનો સિમ્પલ મિનિંગ એવો તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જાઓ. હવે ડબલ ડિસ્પ્લેસમેન્ટ એવું હોય છે કે અહીંયાથી આમ જતું હશે, અહીંયાથી આમ આવતું હશે. જોઈએ ચાલો શું કહે છે આપણને. A chemical reaction in which, pen જોશે, a chemical reaction in which two reactant react <clears throat> by exchange of ions is called double displacement reaction. હવે ભાઈ, એવું કેમિકલ રિએક્શન કે જેમાં બે રિએક્ટન્ટ રિએક્ટ કરે, ઓર we can say બે કમ્પાઉન્ડ્સ રિએક્ટ કરે by exchange of ions. Exchange of ions હમણાં સમજીએ, આયન્સ શું છે એ સમજીએ. પહેલા ખાલી ડેફિનેશન જોઈએ. ઓકે, એક એવું કેમિકલ રિએક્શન કે જેમાં બે રિએક્ટન્ટ રિએક્ટ કરે, એટલે આમાંથી આમાં જાય, આમાંથી આમાં જાય. ઓકે, કેવી રીતના? બાય એક્સચેન્જ ઓફ આયન્સ. એના આયન એક્સચેન્જ કરે, બાર્ટર સિસ્ટમ જેવું. ઓકે, કે ભાઈ હું તમને ઘઉં આપું ને તમે મને સકરટેટી આપજો. ઓકે, સો આવું કંઈક થાય છે. The chemical reaction in which two reactant reacts by exchange of ion, that is called as double displacement reaction. જોઈએ ભાઈ શું થાય છે, કેવી રીતના થાય છે. આ જો અહીંયા આપણી પાસે છે એ બી, ઓકે, અહીંયા હતો સીડી. એમાંથી શું થાય? એ બી અને સીડી, તો આમાંથી ભેગું થઈને બની ગયો એસી. આનો એ, આનો સી. આને સી અહીંયા જવા દીધો, અહીંયા સી અહીંયા જવા દીધો. બી ક્યાં જશે? સામેની બાજુ જશે અને સામેની બાજુ બની જશે અહીંયાથી બી અને અહીંયાથી ડી, તો સામેની બાજુ બની જશે બીડી. ઓકે, તો શું થયું ભાઈ? આયન્સ એક્સચેન્જ થયા. એક્ઝામ્પલ જો એટલે સમજાશે. Activity number one point ten, એની અંદર આપણને શું કીધું છે?
In which we have to take the solution of sodium sulfate. Sodium sulfate, sodium એટલે Na, sulphate એટલે S O four. હવે અહીંયા S O four ની વેલેન્સી છે ટુ, એટલે Na two S O four એનું સોલ્યુશન, એટલે અહીંયા લખવું પડે આપણે A Q. Again યાદ કરાવડાવવું ભાઈ, જો વેલેન્સી વાળું ટેબલ ન આવડતું હોય તો આની પહેલાનો સ્ટાર્ટિંગનો વીડિયો ચેપ્ટરનો જોઈ લેવાનો, વેલેન્સી વાળું ટેબલ યાદ રાખવું જરૂરી, તો જ આવડે. સોડિયમ સલ્ફેટનું સોલ્યુશન અને barium chloride B A C L two, કારણ કે બેરિયમની વેલેન્સી ટુ, એનું સોલ્યુશન, આ બે લેવાના કીધા છે. સોડિયમ સલ્ફેટનું સોલ્યુશન ને બેરિયમ ક્લોરાઇડનું સોલ્યુશન. આ બેને જ્યારે આપણે રિએક્ટ કરાવડાવીએ છીએ, બેના સોલ્યુશન ટ્રાન્સપરન્ટ હશે. ઓકે, આનો વીડિયો પણ આપણે ઓલરેડી મૂકેલો છે ભાઈ. આપણે ક્લાસીસની અંદર જ એક્સપેરિમેન્ટ કરાવડાવીએ છીએ, તો તમે અંદર જઈને જોજો. ઓકે, જ્યારે આ બેને મિક્સ કરશું ત્યારે શું થશે? તો કે વ્હાઇટ કલરનું બની જશે. બે છે ટ્રાન્સપરન્ટ, ભેગું કરશું તો વ્હાઇટ દૂધ જેવું બની જશે. ઓકે, તો થાય છે શું? પહેલા તો એ સમજાવું કે સોડિયમ સલ્ફેટ બન્યું કેવી રીતના હોય. તો સોડિયમ એટલે Na plus by વેલેન્સીમાં હતું અને સલ્ફેટ એટલે કે S O four two minus. અહીંયા બેરિયમ ક્લોરાઇડની અંદર શું હોય? તો કે બીએ ટુ પ્લસ, બેરિયમની વેલેન્સી બે હતી અને Cl minus. Sodium sulphate, barium chloride, એમાં શું થયું? એક્સચેન્જ થયા આયન્સ. જો આનો આ આયન અહીંયા પહોંચી જશે અને આનો આ આયન અહીંયા પહોંચી જશે. જો તો શું થાય? Na ની હારે Cl વહી જાય તો શું બની જાય? NaCl. તમે કહેશો યસ સર. તો ચાલો, ગીવ્સ NaCl. આ S O four આની હારે આવી જાય તો શું થઈ જશે? તો કે B A S O four. આવું કંઈક થશે. આને કહેવાય એક્સચેન્જ ઓફ આયન્સ. આયન્સનું એક્સચેન્જ થશે, અહીંયાનું અહીંયા, અહીંયાનું અહીંયા, ઉલટા પુલટા કરવાનું છે. Sodium sulphate plus barium chloride, barium sulphate sodium chloride, ઉલટા પુલટા. Sodium sulphate barium chloride, barium sulphate sodium chloride. જ્યારે તમે લખશો ત્યારે ઈઝી પડશે, બોલવામાં કદાચ અઘરું પડે. અહીંયાથી ક્લોરાઇડનો આયન અહીંયા અને સલ્ફેટનો આયન અહીંયા. ડન છે. ચાલો જોઈએ ભાઈ, રિએક્શન આપણે અહીંયા આપેલું છે, પણ એનું આપણે કાંઈ કામ નથી. જોવો ભાઈ, N A two S O four gives us B A C L two, B A S O four plus N A C L. હવે B A S O four કેવું લખ્યું અહીંયા જોવો તો ભાઈ પાછળ solid. Why it is solid? કારણ કે આ પ્રેસિપિટેટ બનાવે છે. શું બનાવે છે બાળકો? પ્રેસિપિટેટ. પ્રેસિપિટેટનો મતલબ શું થશે? પ્રેસિપિટેટ એટલે ઇનસોલ્યુબલ સબસ્ટન્સ. ઓકે, આપણે વિડીયોની અંદર ઓલરેડી એવું દેખાડેલું છે કે થોડીક વાર થશે ને તો પાછું નીચે બેસી જશે. લાઈક ચૂનાનું પાણી હોય તો ચૂનામાંના પાણીમાં ચૂનો કેમ થાય? નીચે બેસી જાય, ઓગળે નહીં. તો આ પ્રેસિપિટેટ બનાવશે, બેરિયમ સલ્ફેટનું બનશે પ્રેસિપિટેટ. તમે પાછા પૂછશો તો સર મને કેમ ખબર પડે કે આ સોલિડ છે કે આ સોલિડ?
ભાઈ, આ ચેપ્ટરમાં એવી ખબર પડશે નહીં. આની ખબર ક્યારે પડી? એનો ટેસ્ટ કર્યો હોય કે આ નીચે જે બેસી બેઠેલું છે એ શું છે, ઉપર પાણી વધ્યું એ શું છે. ઓકે, આપણે યાદ જ રાખવું પડશે. ચાલો, શું કહેવાય? You will observe a white substance which is insoluble in water. This insoluble substance form known as precipitate. પછી અહીંથી બીજું એક ડેફિનેશન precipitation reaction. The chemical reaction in which a precipitate is formed is called as precipitation reaction. આમે લખો તો વાંધો નહીં. Any reaction that produces a precipitate can be called as precipitation reaction. એવું કોઈ પણ રિએક્શન કે જેમાં પ્રેસિપિટેટ બનતું હોય એને કહેવાય પ્રેસિપિટેશન રિએક્શન. પ્રેસિપિટેટ એટલે શું? તો કે insoluble substance. Whenever a chemical reaction taken place, at that time if there is a substance formed and that substance is insoluble in water, it means કે પાણીમાં ઓગળતું હોય નહીં, તો એને શું કહેવાય? પ્રેસિપિટેટ. અને આવા રિએક્શનને શું કહેવાય? પ્રેસિપિટેશન રિએક્શન. આ ડન છે ભાઈ. ચાલો, એના પછી અહીંયા આપણે વિડીયો આપેલો છે સરસ મજાનો. શું છે ભાઈ? જો તમે બેના સોલ્યુશન જોશો ને તો ટ્રાન્સપરન્ટ જેવા તમને દેખાય છે. હવે આ બેના સોલ્યુશનને આપણે ટેસ્ટ ટ્યુબમાં લઈ લઈએ ભાઈ અલગ અલગ. તો બે અલગ અલગ ટેસ્ટ ટ્યુબની અંદર બે સોલ્યુશન લઈ લેવાના છે. હવે આ બે સોલ્યુશનને જ્યારે મિક્સ કરશું આપણે ત્યારે શું દેખાશે? તો ત્યારે આપણને એવું દેખાશે કે ભાઈ ભાઈ એકબીજા સાથે કમ્બાઈન થઈને વ્હાઇટ કલરનું આખું મિલ્કી વ્હાઇટ જેવું લિક્વિડ બનાવશે ને એવું તમને દેખાશે. જુઓ, આખે આખું થઈ ગયું વ્હાઇટ. હા, ચાલો, એના પછી આગળ વહી જાય. સોડિયમ સલ્ફેટ, બેરિયમ ક્લોરાઇડ થઈ ગયું. હવે આપણે જે સેમ જઈ કીધું છે અહીંયા કે આ કેવી રીતના બન્યું, તો કે B A S O four is formed by the reaction of S O four two minus અને B A two plus. અહીંયા જ આપણે લખ્યું ભાઈ, જોવો કે N A two S O four છે એમાં શું આવ્યું હોય? Na plus અને S O four two minus. B A C L ટુમાં B A two plus અને Cl minus. આ Cl minus અહીંયા ગયો અને S O four અહીંયા, એટલે બન્યું સોડિયમ ક્લોરાઇડ અને બેરિયમ સલ્ફેટ. તો શું થયું ભાઈ? The chemical reaction in which there is an exchange of ions between the reactants are called double displacement reaction. સમજાણું ભાઈ? બહુ ઈઝી છે, બહુ સિમ્પલ છે, જરાય ચિંતા કરવા જેવું નથી. પછી એક્ટિવિટી વન પોઈન્ટ ટુ યાદ કરો તો ભાઈ, વન પોઈન્ટ ટુમાં આપણે કીધું હતું યલો કલરનું પ્રેસિપિટેટ બનશે. જો કંઈક આવું હતું, P B N O three twice plus K I gives K N O three plus P B I two. આવું કંઈક રિએક્શન હતું. જો, આમાંથી નાઇટ્રેટ રહ્યો, એ વયો ગયો પોટેશિયમ પાસે, અહીંથી આયોડાઇડ રહ્યો, આવી ગયો લેડ પાસે. ઓકે, આમાંય કેવી રીતના થયું છે સમજાવું. જો, લેડ છે એની વેલેન્સી કેટલી? ટુ પ્લસ, અને એનઓ થ્રીની માઇનસ વન, કે ની તો પ્લસ વન, આઈની માઇનસ વન. આ આઈ અહીંયા ગયું અને એનઓ થ્રી અહીંયા, એટલે બની ગયું કે એનઓ થ્રી અને પીબીઆઈ ટુ, કારણ કે આની વેલેન્સી ટુ છે. ઓકે, ચાલો, આવું કંઈક સરસ મજાનું. એમાંય પીબીઆઈ ટુ શું છે બાળકો? તો કે સોલિડ પ્રેસિપિટેટ, અને કેવા કલરનું? તો કે યલો કલરનું પ્રેસિપિટેટ છે. કેવા કલરનું? યલો કલરનું. Activity number one point two. આને કહેશું પ્રેસિપિટેશન રિએક્શન. સરસ મજાનું. ઓકે, એના પછીનું એક એક્સ્ટ્રા એક્ઝામ્પલ આપણને અહીંયા આપેલું છે. A G N O three plus N A C L gives us. જો, અહીંથી સીએલ શું થશે? અહીંયા વહી જશે. એનઓ થ્રી શું થઈ જશે? અહીંયા વહી જશે. A G N O three plus N A C L gives us A G C L, A G C L, N A N O three, N A N O three અને આપણને વ્હાઇટ કલરનું A G C L precipitate મળશે. સમજાણું ભાઈ? તો આ હતું આપણું double displacement reaction. Double displacement reaction બહુ ઇઝી છે, બહુ સિમ્પલ છે બાળકો, જરાય ચિંતા કરવા જેવી નથી. ચાલો, તો એકવાર આપણે યાદ કરી લઈએ કે આપણે લોકો ડબલ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શનને એક જ શોર્ટમાં, એક મિનિટમાં સમજવું હોય તો કેવી રીતના સમજીએ? ઓકે, તો કે the chemical reaction in which there is an exchange of ions between the reactants, okay, is called as double displacement reaction. વાર્તા પૂરી. એક્ઝામ્પલ એક્ઝામ્પલ યાદ કરી લ્યો ભાઈ જલ્દીથી. Sodium sulphate plus barium chloride gives us barium sulfate plus sodium chloride. એમાં બેરિયમ સલ્ફેટ સોલિડ પ્રેસિપિટેટ કેવા કલરનું? વ્હાઇટ કલરનું. ઇક્વેશન બેલેન્સ ફોર્મમાં નથી. એના પછી બીજું યાદ રાખી લઈ, lead nitrate P B N O three twice plus K I gives us K N O three plus P B I two. આ સોલિડ કેવા કલરનું? તો કે યલો કલરનું. ઓકે, આટલું યાદ રાખી લ્યો એટલે ડબલ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શનની વાર્તા આપણે થઈ ગઈ પૂરી. ઓકે, અહીંયાથી આયન અહીંયા જાય, અહીંયાથી આયન અહીંયા જાય. આટલું જ હતું double displacement reaction. I hope કે આપણને બધા લોકોને ભાઈ સમજાઈ ગયું હશે. સમજાણું હોય, મજા આવી હોય તો કમેન્ટ કરવાની ભૂલવાની નહીં. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ફ્રેન્ડ્સને કહેવાનું, ન સમજાય તો ક્યાં આવવાનું? અહીંયા જ આવવાનું.